નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું પ્રદીપ. આજની ક્રાઇમ સ્ટોરીમાં વાત કરવી છે દેશની સૌથી મોટી અને સૌથી ક્રેઝી રેડની. વાતની શરૂઆત કરતા પહેલાં આપને જણાવી દઉં કે ઇન્કમટેક્સ વિભાગની આ એવી રેડ છે કે જેને ફિલ્મોની કહાની સાથે જોડવામાં આવે છે. ફિલ્મોની કહાનીની શરૂઆત એટલા માટે થાય છે કે ઇન્કમટેક્સ ઓફિસર જે છે એને એક પ્લાન બનાવ્યો હતો અને એ પ્લાન પર રેડ કરતાની સાથે જ 36 કલાકની અંદર કરોડો રૂપિયા મળી આવ્યા. કહાનીની શરૂઆત થાય છે 2 ઓગસ્ટ 2022ની કે મહારાષ્ટ્રથી 400 કિલોમીટર, એટલે કે મહારાષ્ટ્રના મુંબઈથી 400 કિલોમીટર દૂર આવેલો મહારાષ્ટ્રનો એક જિલ્લો કે જેનું નામ જાલના છે અને જાલનાની અંદર આવેલી બે કંપની સ્ટીલની કે જે એક મોટો ઉદ્યોગ ધરાવે છે, મોટી સ્ટીલની ફેક્ટરીઓ છે. આ બંને સ્ટીલની ફેક્ટરીને લઈને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે જાલના સ્ટીલનું કેપિટલ પણ જે છે તે મહારાષ્ટ્ર રાજ્યનું માનવામાં આવી રહ્યું છે. આ જાલનાની અંદર બે કંપની આવેલી છે, એ બંને કંપનીઓના નામ આપને જણાવી દઉં. એક એસઆરજે પીટી સ્ટીલ અને એક કાલિકા સ્ટીલ. આ બંને કંપની દ્વારા ટેક્સની ચોરી કરવામાં આવે છે. આની બાતમી જાલના ઇન્કમટેક્સના અધિકારીને મળે છે અને ત્યાંથી સીધો જ કોલ મુંબઈ ઓફિસે આવે છે અને ત્યાં કહેવામાં આવે છે કે જાલનાની આ બે કંપની છે કે ત્યાં 120 કરોડ રૂપિયાની ટેક્સ ચોરી થઈ રહી છે. 2 ઓગસ્ટના દિવસે બપોર સુધીના સમયગાળા દરમિયાન નક્કી કરવામાં આવ્યું કે ત્યાં રેડ કરવી છે, પરંતુ કેવી રીતે રેડ કરવી, કેવી રીતે આખો પ્લાન બનાવવો. પ્લાન બનાવવાની શરૂઆત કરવા માટે બે મોટી કંપની હતી, રેડ મારવાનું નક્કી કર્યું. તો આ ખબર, એટલે કે આ સમાચાર બહુ જલ્દી વાયરલ ના થાય એના માટે એક નાની ટીમ બનાવીએ, પ્લાન બનાવીએ અને પછી મોટી ટીમ બનાવીએ. નાની ટીમ બનાવવા માટે 6થી 7 લોકોની પસંદગી કરવામાં આવી. એ 7 લોકો નાસિક ઓફિસ ખાતે બેઠા હતા અને ત્યાંથી નક્કી કરવામાં આવ્યું કે જાલનાની આ સ્ટીલ કંપનીમાં કેવી રીતે રેડ કરવી. રેડ કરવી એ વખતે કઈ કઈ જગ્યા ઉપર રેડ કરવી એના પ્લાન અને એ નક્કી કરવા માટે નાસિક ઓફિસથી જાલના ઓફિસનો સંપર્ક કરવામાં આવ્યો અને તેમને કહેવામાં આવ્યું કે એસઆરજે પીટી સ્ટીલ અને કાલિકા સ્ટીલ કંપનીમાં કઈ કઈ જગ્યા ઉપર રેડ મારી શકાય અને કઈ કઈ જગ્યાએથી રેડ મારીને કેટલો સામાન, એટલે કે કેટલો મુદ્દામાલ કબજે થઈ શકે, આનું તમે આજે સાંજ સુધીની અંદર મને બ્રીફિંગ કરો. બીજી તરફ નાસિક ખાતે પ્લાન બનાવવાની શરૂઆત થાય છે અને પ્લાન દરમિયાન મહત્ત્વની કડીઓ જે છે તે મળી આવે છે અને સાંજ સુધીની અંદર પ્લાન પણ તૈયાર છે અને નક્કી પણ થઈ ચૂક્યું છે કેટલી જગ્યાએ રેડ કરવી. રેડની જગ્યામાં વાત કરવામાં આવે તો બંને કંપનીના માલિકોના ઘર, બંને કંપની ખાતે અને બંને કંપનીની કોર્પોરેટ ઓફિસ ખાતે, એટલે કુલ 3 જગ્યા ઉપર રેડ કરવાની હતી. નાસિક ખાતે જે પ્લાન બન્યો હતો એ પ્લાનની અંદર 260 જેટલા ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓ હતા. માત્ર ને માત્ર 8 અધિકારીઓને જાણ હતી કે આપણે રેડ કઈ જગ્યાએ કરવાની છે. બાકી તમામ લોકો એ વાતથી અજાણ હતા કે ઇન્કમટેક્સની આ રેડ કઈ જગ્યાએ થઈ રહી છે.
પ્લાન બનાવ્યો. પ્લાન બનાવવા માટે મોટી માત્રાની અંદર કારની જરૂર પડે એમ હતી, એટલા માટે કારનો પણ બંદોબસ્ત કરવા માટે 24 કલાકનો સમય માગ્યો હતો. ત્રીજી તારીખની સવારનો સમય હતો, રેડ કરવાનું નક્કી કર્યું હતું અને નાસિકથી એક જ સાથે 120 કારનો કાફલો નીકળે છે અને એક જાન નીકળે છે. આપને સાંભળતા નવાઈ લાગી હશે કે નાસિકથી 120 કારની જાન. હા, હું તમને જે વાત કરી રહ્યો છું એ નાસિકથી એક જાન નીકળે છે, જાનની અંદર વરરાજા છે અને વરરાજાની સાથે સાથે જાનૈયાઓ પણ છે. નાસિકથી જે જાન નીકળી હતી તેને જાલના જવાનું હતું અને આ જાનની અંદર જે જાનૈયાઓ બેઠા હતા એ જાનૈયાઓ ઇન્કમટેક્સના અધિકારી હતા અને જે વરરાજો બન્યો હતો એ આખી આ ઓપરેશનનો લીડ કરનાર હતા. જ્યારે જાલનાની અંદર ગાડીઓ પહોંચે છે ત્યારે રસ્તામાં બધા કહેતા હશે કે જાલનાની અંદર કેવડી મોટી જાન છે તે જઈ રહી છે, કોઈ મોટા ઘરે લગ્ન હશે, આવું બધા માનતા હતા. અને આખે આખા આ પ્રસંગની અંદર રાહુલ વિડ્સ અંજલિ આ પોસ્ટર પણ જે છે તે ગાડી ઉપર મારવામાં આવ્યા હતા અને આખે આખા ઓપરેશનનું નામ રાખવામાં આવ્યું હતું દુલ્હન હમ લઈને જાએંગે. જાલના ખાતે 120 ગાડીનો કાફલો પહોંચે છે. ત્રણ જગ્યા ઉપર ટીમો પહોંચી ચૂકી છે. ટીમો ત્યાં પહોંચી ઓપરેશનની શરૂઆત કરવામાં આવી. સૌથી પહેલાં આપણે જણાવી દઈએ, ઓપરેશન પહેલાં કાલિકા સ્ટીલ કંપની અને એસઆરજેપીટી સ્ટીલ કંપનીના માલિકોના ઘરે રેડ કરવામાં આવી. એ રેડની અંદરથી કશું જ ના મળ્યું. ત્યારબાદ બંને સ્ટીલ કંપનીની અંદર રેડ કરવામાં આવી, જ્યાં કાચા માલનો ગફલો હતો, જીએસટીની ચોરી થતી હતી. ત્યારબાદ બંનેની કોર્પોરેટ ઓફિસ ખાતે રેડ કરવામાં આવી. એ કોર્પોરેટ ઓફિસ ખાતે રેડ કરતાની સાથે ત્યાં પણ કોઈ પુરાવા ના મળ્યા, માત્ર ને માત્ર ટેક્સ ચોરી મળી આવી, પણ એટલી મોટી માત્રાની અંદર નહીં કે જ્યાં આંકડો 120 કરોડ સુધી પહોંચી શકે. ત્યારબાદ એક કોમ્પ્યુટરની અંદર એક અધિકારી સર્ચ ઓપરેશન કરી રહ્યો હતો. આ ઓપરેશન દરમિયાન વારંવાર એક ફાર્મ હાઉસ લખેલું બોર્ડ સામે આવતું હતું અને એક એડ્રેસ પણ સામે આવતું હતું, એટલે ફાર્મ હાઉસ કોનું હતું એની તપાસ કરવામાં લાગ્યા અને અંતે ફાર્મ હાઉસ પણ મળી ચૂક્યું. પરંતુ આપને જણાવી દઈએ કે એસઆરજેપીટી સ્ટીલ અને કાલિકા સ્ટીલની માલિકોને એ ફાર્મ હાઉસ સાથે કોઈ જ સંબંધ ન હતો. એ ફાર્મ હાઉસ જે વ્યક્તિનું હતું એક પ્રાઇવેટ ફાઇનાન્સર પ્રદીપ બોરાનું હતું અને પ્રદીપ બોરા આ બંને માલિકોની સાથે આ બંનેના જે કાળા નાણાં છે, બ્લેક મની જે છે, એનો વહીવટ પ્રદીપ બોરા કરી રહ્યો હતો. પ્રદીપ બોરાના ફાર્મ હાઉસની અંદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, પરંતુ ફાર્મ હાઉસ બહારથી જેટલું દેખાતું હતું એટલું અંદર ન હતું. અંદર જાય તો ફાર્મ હાઉસ નાનું થઈ જાય, બહાર આવે તો ફાર્મ હાઉસ મોટું થઈ જાય. ત્યારે ઇન્કમટેક્સના અધિકારીઓને જાણ થઈ કે અંદર કોઈ બીજા રૂમો પણ આવેલા છે કે જેની દિવાલોની અંદર દરવાજા છે.
અધિકારીઓએ દિવાલ તોડવાની શરૂઆત કરી અને અંદરથી રૂમ નીકળ્યા. રૂમની અંદર જોવા જયા તો ત્યાં ગાદલાઓ પડ્યા હતા અને તિજોરી પડી હતી. તિજોરી અને ગાદલા જોઈને ઇન્કમટેક્સ અધિકારીઓ પાછા વળી ગયા કે અહીંયા કશું છે નહીં. પરંતુ એક અધિકારીને સૂઝ્યું કે આ ગાદલું અને તિજોરી ખોલીને તો જોઈએ. જ્યારે ગાદલા અને તિજોરી ખોલીને જોયા તે ત્યાં સૌ કોઈ ચોકિત થઈ ચૂક્યા હતા, કેમ કે ત્યાં પડેલા ગાદલાઓની અંદર રોકડ હતી, તિજોરીની અંદર સોનાના બિસ્કિટ, સોનાની ઈંટો, સોનાના રૂપિયા અને ડાયમંડ્સ પડ્યા હતા. આ તમામ અધિકારીઓએ આ તમામ વસ્તુ કબજે કરી અને કબજે કરીને જ્યારે કોથળા ભરવાની વાત આવી ત્યારે લગભગ ત્યાં 50 કરતાં પણ વધારે કોથળા ભરાણા અને તમામ કોથળા બીજા દિવસ સવારે ત્યાંની નજીકની એક ઇન્કમટેક્સ ઓફિસની નજીક આવેલી એસબીઆઈ બેંક પાસે લઈ ગયા અને બેંકની અંદર રૂપિયા ગણવાની શરૂઆત કરી. જ્યારે બેંકની અંદર રૂપિયા ગણવાની શરૂઆત કરી ત્યારે લગભગ 13 કલાક જેટલો સમય વીત્યો. 6થી 7 જેટલા મશીનો પણ વાપરવામાં આવ્યા અને 50 જણાનો સ્ટાફ એ રૂપિયા ગણતો હતો. ત્યારે 13 કલાકે રૂપિયા ગણાઈ ચૂક્યા. સોનાની કિંમત ગણી, ડાયમંડ્સની કિંમત ગણી અને બેનામી વ્યવહારી સંપત્તિઓ જે છે આ મળી આવ્યું. આ તમામનો જ્યારે આંકડો નક્કી કરવામાં આવ્યો ત્યારે 390 કરોડ રૂપિયાની આસપાસ આંકડો પહોંચ્યો હતો. અધિકારીઓને જે બાતમી મળી હતી એ બાતમી માત્ર 120 કરોડની મળી હતી, પરંતુ 120 કરોડની સામે ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓને 390 કરોડની એક આખી સક્સેસ રેડ પહોંચી અને આ સક્સેસ રેડ જે છે તેને નામ આપવામાં આવ્યું હતું કે દુલ્હન હમ લે જાએંગે. આપને આ રેડને લઈને શું કહેવું છે અને અમારા આ વિડીયોને લઈને આપ શું માની રહ્યા છો તે આપ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.